હા, બરાબર.
સવારે હું ઉઠું ને એટલે નાઈને બહાર નીકળું એટલે એક સાથે લગભગ પંદર વીસ છીંકો આવી જતી.
ઓહો, પંદર વીસ છીંકો આવી એક ભેગી.
હા, એક એક જ સાથે પંદર વીસ છીંકો આવી.
બરાબર. જય શ્રી કૃષ્ણ મનિષભાઈ.
જય શ્રી કૃષ્ણ.
મનિષભાઈ, તમને શું સમસ્યા હતી?
મને એલર્જીની ખૂબ સમસ્યા હતી સાહેબ, કે કોઈ ધુમાડો આવે કે ધૂળ ઉડે તો તરત એમ કે શરદી થઈ જતી અને ફેફસામાં ભરી રહેતું કે જેથી શ્વાસ લેવામાં તકલીફ પડતી હોય.
હા, હમ કેટલા વર્ષથી આ પ્રોબ્લેમ હતી આશરે?
આવું મારે છ સાત વર્ષથી હતું સાહેબ.
છ સાત વર્ષથી એલર્જીની સમસ્યા હતી.
હા હા.
તો એના માટે લગભગ આપણે કેટલા ડૉક્ટરને મળ્યા હશું?
એના માટે નાના મોટા મળીને સાહેબ મોટા કે છ સાત ડૉક્ટર મેં બતાવી દીધું.
બરાબર. એલર્જીના સ્પેશિયાલિસ્ટને તમે બતાવ્યું હતું?
હા, કૃષ્ણ.
બરાબર છે. તો ડૉક્ટરે નિદાન કરીને તમને શું કીધું એમ?
તો બધા ડૉક્ટરનું એવું કહેવું હતું કે જ્યાં સુધી તમે દવા લેશો ત્યાં સુધી એમ કે તમને સારું લાગશે, બાકી એલર્જી વસ્તુ છે ને એ બને ત્યાં સુધી મટે નહીં, એની કોઈ દવા છે જ નહીં.
એની કોઈ દવા જ નથી એમ ને? તમારે આજીવન દવા લેવી પડશે.
હા, આજીવન દવા લેવી.
બરાબર છે.
અને હું અઠવાડિયામાં બે ત્રણ વખત દવા એલર્જીની લેતો.
ગોળી લેતા હતા.
હા.
બરાબર છે. અને આપણી પાસે જ્યારે આવ્યા તો આપણું તમે આવો ક્યાંથી છો અત્યારે?
હમ. હું હળવદ.
હળવદથી. તો હળવદથી બસો કિલોમીટર દૂર આપણી હોસ્પિટલની જાણ તમને કેમ થઈ હશે?
હા. પહેલાં તો તમારું એમ કે સોશિયલ મીડિયાથી, ફેસબુક ને ઇન્સ્ટાગ્રામમાંથી તમારા એમ કે વિડીયો જોતો બધા, એમાં બે ત્રણ મેં એલર્જીના સ્પેશિયાલિસ્ટના એમ કે જોયા હતા, તમે એમ કે સો ટકા સારું કરેલું છે, એટલે મને મનથી એવું થઈ ગયું કે ના, મારે એક વખત એમ કે ડૉક્ટર સાહેબની મુલાકાત લેવી છે.
હમ બરાબર છે. પછી તમે અહીંયા આવ્યા અને આપણે રેગ્યુલર જે છે ત્રણ મહિના આપણી સારવાર કરી, બરાબર છે?
હમ. હમ.
અને ત્રણ તમારી નસ્યની સિટિંગ થઈ, બરાબર છે?
હા.
તો તમને કેટલા ટકા ફેર લાગે અત્યારે?
અત્યારે મને સાહેબ પંચોતેરથી એંસી ટકા ફેરફાર છે.
બરાબર છે. અને તમને એમ લાગે ને કે તમને જે અહીંયા સારવાર મળી, જે તમારી કાળજી થઈ, જે તમારું નિદાન થયું, એનાથી તમે સો સો ટકા સંતોષ છે?
હા હા, સો એ સો ટકા. અને બીજું સાહેબ, એક તમારો સ્વભાવ અને સ્ટાફનો પણ એમ કે વ્યવહાર એ પણ બહુ સરસ છે.
બરાબર. હમ બરાબર છે. ધન્યવાદ. હવે ખરેખર જે છે ને, તમે જ્યારે તમે કીધું એમ કે સાહેબ હું પહેલાં આવ્યો ત્યારે મને એવું લાગતું, તો પહેલાં આવ્યો ત્યારે તમને વિશ્વાસ ન લાગતો?
હા.
લાગતો વિશ્વાસ લાગતો?
ના, વિશ્વાસ મને હતો નહીં, પણ મને એમ કે એક વખત આ બધું સોશિયલ મીડિયામાં મેં જોયું છે ને એટલે સાહેબની મુલાકાત એક વખત લેવી છે.
એકવાર પ્રયત્ન કરી લઈએ એમ.
પણ મને અત્યારે એમ કે ના, કે ત્રણ મહિનાની અંદર જ એમ કે મને આટલું રિઝલ્ટ એમ અત્યારે આશ્ચર્ય થાય છે એમ કે.
પહેલાં આટલા વર્ષથી હેરાન હતા તો ક્યારે આટલું બધું ફરક પડ્યો છે તમને? ક્યારે નથી પડ્યો એમ ને?
ના, ક્યારે નહીં સાહેબ, ક્યારે નહીં.
આપણી દવા જેટલી ઝડપથી લાગુ પડી એટલી ક્યારે લાગુ પડી?
હા. ના, બીજાની ક્યારે લાગુ નથી.
વિચારો કે તમે લગભગ દસેક વર્ષથી હેરાન છો, બરાબર છે?
હા.
છ એક ડૉક્ટર બદલાવ્યા છે, સ્પેશિયાલિસ્ટને બતાવ્યું હશે, એલર્જીની ગોળી ખાધી હશે, રિપોર્ટે કેટલાય કરાવ્યા હશે, બરાબર?
હા. ગોળી ખાધી. હા.
લગભગ તમે મને કીધું કેટલા ખર્ચો કરી નાખ્યો? લગભગ
લગભગ અઢીથી ત્રણ લાખનો ખર્ચો મેં પાકો.
અઢી ત્રણ લાખનો ખર્ચો કરી નાખ્યો હશે.
હા.
પણ એમાં જેટલા તમને રિઝલ્ટ ન મળ્યું, જેટલી દવા લાગુ ન પડી એટલી આપણી દવા ઝડપથી લાગુ પડી ને ત્રણ મહિનામાં, બરાબર?
ઝડપથી ત્રણ મહિનાની અંદર જ. હા.
એટલું ઝડપથી લાગુ પડી. એટલે આયુર્વેદ ખરેખર ફાસ્ટ છે, સ્લો નથી, બરાબર ને?
ફાસ્ટ છે, સો ટકા. હા.
હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું.
મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. હવે તમે કહેશો કે ત્યારે તમને શરદીની એલર્જી થતી તો શું થતું તમને, એમ કઈ કઈ વસ્તુ થતી?
પહેલાં તો એમ કે નાકમાંથી સતત પાણી પડતું, પછી તમને એમ કે આ બધું છે ને એમ ચક્રાવે ચડતું હોય ને એવું લાગે, સતત છીંકું આવતી.
હમ હા હા બરાબર.
સવારે હું ઉઠું ને એટલે નહીં બહાર નીકળું એટલે એક સાથે લગભગ પંદર વીસ છીંકું આવી જતી.
ઓહો, પંદર વીસ છીંકો આવી એક ભેગી.
હા, એક એક જ સાથે પંદર વીસ છીંકું આવી જતી એમ.
બરાબર. હા, પછી બીજું શું થતું?
અને પછી એમાં અહીંયા ઘણી વખત શું એમ ગભરામણ થાય, તમને શ્વાસ લેવામાં તકલીફ પડે, રાત્રે સૂતા હોય ને તો એમ થાય કે આમ લાંબા શ્વાસ લેવા પડે, હાફ હાફ ચડે.
હમ હા હા હાંફી હાંફવા માંડે. બરાબર બરાબર.
હા
અને બીજું એના સિવાય શું શું ફરિયાદ રહેતી? કફ થતો કે એવું કાંઈ થતું?
હા, કફ થતો અને કફ શું હે નીકળતો નહીં, એટલે અહીંયા તમને એમ કે દબાણ આવે એવું થાય અને શ્વાસ લેવામાં તકલીફ પડે.
બરાબર છે. અને આવી સમસ્યા ક્યારે વધી જતી તમારી?
મોટા ભાગે તો મને જનરલી સાહેબ છ મહિના રહેતું જ વર્ષમાં, પણ એમ કે શિયાળામાં થોડોક વધારે પ્રોબ્લેમ પડતો, ધૂળ ધુમાડામાં વધારે, ધૂળની બહુ મને એલર્જી હતી.
હમ પછી ધૂળ ધુમાડામાં કે એમાં કાંઈ
હા, તરત જ હા છીંકું ચાલુ થઈ જાય અને તરત અહીંયા તમને એમ કે શ્વાસ આમ ભરી રહેતો હોય ને એવું લાગતું.
એલર્જી થતી એમ? એમાં જાઓ તો તરત છીંકોને શરૂ થઈ જાય. પછી એના માટે તમને તમે કીધું મેં સ્પેશિયલિસ્ટ ડૉક્ટરને બતાવ્યું હતું, તો નિદાન કરતા ડૉક્ટર સાહેબોને તમને શું દવા આપતા? દવા કેટલી તમારે રોજ લેવી પડતી?
એટલે દવા તો રોજ હું અઠવાડિયામાં ત્રણ ચાર લેતો હતો. પહેલાં શું છે રોજની બે ત્રણ બે ત્રણ દવા લેતો હતો.
એલર્જીની ગોળી લેતા?
હા, પછી બધાનું સાહેબનું એવું જ કહેવું થતું કે આ છે ને એ એલર્જી તમને એમ કે મટે નહીં ઝડપથી, તમે જ્યાં સુધી દવા લો ત્યાં સુધી તમને સારું લાગશે.
હા. હમ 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 તો પછી તમે અઠવાડિયામાં કેટલી ગોળી ખાતા એલર્જીની આપણી પાસે આવ્યા ત્યારે?
ત્યારે હું બે ત્રણ બે ત્રણ અઠવાડિયામાં ખાતો હતો.
અને એ ન લ્યો એટલે શું થવા માંડે?
નહીં લઈ એટલે તરત આમ તમને એમ કે શરદી થઈ જતી હોય ને એવું લાગે, પાણી પડવા માંડે, નાકમાંથી પાણી પડે, શ્વાસ ધીમો ધીમો ચડી જાય.
બરાબર છે, બરાબર છે. અને તમે આપણી હોસ્પિટલમાં આવ્યા તો આપણે અત્યારે ત્રણેક મહિનાની રેગ્યુલર દવા થઈ તમારી પંચકર્મ સારવારથી, તો પંચકર્મ સારવારથી તમારા શરીરમાં કેટલો જલ્દી ફેરફાર લાગ્યો?
પંચકર્મથી પહેલાં તો એવું હતું કે આ પંચકર્મથી એમ કે શું કરતા હશે ને કઈ રીતે કરતા હશે, કે શરીરને કોઈ વીકનેસ એનાથી આવતું હશે, પણ એ મારી ભ્રમિત માન્યતા હતી.
હમ બરાબર છે.
હકીકત એવું કાંઈ નથી હોતું.
હમ
બરાબર. અને તમારા માધ્યમથી સાહેબ હું બીજાને કહેવા માગું છું કે હકીકત મારા જેવી જેને તકલીફ હોય એમ કે એક વખત ચોક્કસ એમ કે સાહેબની મુલાકાત લેવી પડે.
હા હમ હવે ખરેખર મનીષભાઈને જે પ્રોબ્લેમ હતી એના વિશે તમને બહુ સિમ્પલ લેંગ્વેજમાં સમજાવું. એલર્જી થાય શું કામ છે? જ્યાં સુધી તમારા લોહીમાં કફ અને વાયુ દોષ રહેશે ત્યાં સુધી એલર્જી રહેશે જ. એલર્જીની ગોળીથી એને દબાવવાનો કોઈ અર્થ નથી, પણ કફ અને વાયુ દોષને આપણા લોહીમાંથી સારું કરશું ત્યારે એ થશે. એના માટે આયુર્વેદમાં પંચકર્મ સારવાર આપેલી છે, જે આપણે મનીષભાઈને કરાવી. મનીષભાઈની પંચકર્મ સારવાર વિશે અત્યારે એમણે પોતે મોઢેથી જ કીધું કે મને માન્યતા હતી કે આનાથી કંઈક તકલીફ થશે. આ માન્યતા આપણે દરેક ગુજરાતીના મનમાંથી કાઢી નાખવી છે. જો સાચા પંચકર્મ ચિકિત્સક પાસે દવા થાય, સાચી રીતે દવા થાય અને સાચી નિદાનથી દવા થાય અને સાચી રીતે એનું પંચકર્મ સારવાર થાય તો કોઈ દિવસ વીકનેસ નથી આવતી, કોઈ પ્રોબ્લેમ નથી થતો અને હંમેશા શરીરમાં સ્ફૂર્તિ વધે છે. કારણ કે પંચકર્મમાં મહર્ષિ ચરક ખુદ કહે છે કે લાઘવતા આવે એટલે કે હલકાપણું અનુભવાય, બરાબર છે? તો આ ખાસ દરેકને જાણવા જેવું છે કે પંચકર્મ સારવાર તમે કોઈપણ જગ્યાએ કરાવતા હો તો તમારા ડૉક્ટરને બે પ્રશ્ન ખાસ પૂછો. સૌથી પહેલો પ્રશ્ન એ પૂછો કે હું આ સારવાર કરાવું છું તો કેટલો ઝડપથી સારો થઈશ. બીજો પ્રશ્ન એ પૂછો કે આ સારવારથી મને નબળાઈ કે થાક તો નહીં લાગે ને, જેથી આપણું આયુર્વેદનું પંચકર્મ બદનામ ન થાય, લોકોના મગજમાં માન્યતા ઊભી ન થાય કે આનાથી કંઈક તકલીફ થઈ જશે. હવે બીજી વાત કે એલર્જીની સારવારમાં તમે જે ગોળીઓ લેતા એ બંધ થયો એને કેટલો સમય થઈ ગયો?
એને બંધ થયું. આપણી દવા જે લીધી તરત એ લેવાની હજી જરૂર પડી નથી.
હમ એટલે પહેલા જ દિવસથી આપણી દવા અસર આવવાની શરૂ થઈ ગઈ, જરૂર ન પડી તમને, બરાબર છે?
હા, અઠવાડિયાની અંદર જ.
એટલે એ પણ લોકોના મનમાં જે ભ્રમિક માન્યતા હોય કે આયુર્વેદ દવા ધીમે ધીમે અસર કરશે, લાંબા ગાળે અસર કરશે, એ બધી માન્યતાઓ આ એક જ કેસથી આપણે સમજી શકીએ છીએ કે કેટલી ઝડપથી અસર કરે. દસ વર્ષથી જે વ્યક્તિ એલર્જીની ગોળીઓની આદત થઈ ગઈ હોય, દર અઠવાડિયામાં બે ત્રણ વખત લેવી જ પડતી હોય, એ વ્યક્તિ પહેલાં જ અઠવાડિયાથી જો એલર્જીની ગોળી મૂકી શકતા હોય તો આપણે પણ મૂકી શકશું. એનું માત્ર ને માત્ર કારણ છે આયુર્વેદ, આયુર્વેદની સાચી ચિકિત્સા. તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવો છો ને તો તમે એ જુઓ કે માત્ર ઓનલાઈનના વિડીયોથી વિશ્વાસ કરીને તમે સારવાર ન કરાવો. તમે એ જુઓ કે ડૉક્ટર પાસે બીએમએસ કે એમડીની આયુર્વેદની ડિગ્રી છે કે નહીં, એ ડૉક્ટર પાસે તમારા જે રોગ મટાડેલા હોય એવો એનો અનુભવ, એવા એના વિડીયો કે રિવ્યૂ છે કે નહીં. ત્રીજું, તમને નબળાઈ ના આવે પંચકર્મ સારવાર ત્યાં થાય છે કે નહીં. આ બધી સારવાર જોયા પછી જો તમે આયુર્વેદ સારવાર કરાવશો ને તો આયુર્વેદનું નામ કોઈ જગ્યાએ ખરાબ નહીં થાય. આપણી દવાઈ ક્યારેય ગરમ નથી પડી, બરાબર છે?
ના,
એટલે એ પણ હું લોકોને કહેવા માગું છું કે તમને કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવતા હો, એ પછી તમે કોઈ ડૉક્ટર પાસે લેતા હો, તમે કોઈ જે છે મેડિકલ સ્ટોરમાંથી લેતા હો, તમે ઓનલાઈન મંગાવતા હો, તમે હાથે કોઈ દવા બનાવીને લેતા હો, પણ જો એ તમને દવા ગરમ પડે છે તાત્કાલિક એ દવા બંધ કરો, એનાથી મોટું નુકસાન થઈ શકે છે. કારણ કે આયુર્વેદ સારવાર જે છે એ ગરમ નથી. તમારી પ્રકૃતિ પ્રમાણે ચોક્કસ નિદાન કર્યા પછી જો આયુર્વેદ સારવાર આપવામાં આવે તો જરાય ગરમ પડતી હોતી નથી.
જે લોકોનું ગુજરાતમાં એવું માનવું છે કે અમને આયુર્વેદ સારવાર ગરમ પડે છે, તો એ લોકો જે છે એ અમારો સંપર્ક કરી શકે છે. અમારી દવા કોઈને ગરમ પડતી હોતી નથી. અમે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે સારવાર કરતા હોઈએ છીએ. મનીષભાઈ, તમે લોકોને અપીલ કરી કે તમે અહીંયા સંપર્ક કરો આ એલર્જી માટે, તો એવું તો તમને દસ વર્ષમાં શું નવો અનુભવ થયો તમારા શરીરમાં કે તમને આટલી બધી એમ ઈચ્છા થઈ ગઈ કે ના, સાહેબની કામ સારું છે?
હમ
શું અનુભવ થયો?
એમાં એવું હતું સાહેબ, છ સાત વર્ષથી તો જો કે હું આ દર્દથી પીડાતો હતો અને ઘણા બધા ડૉક્ટર્સ બદલ્યા, પણ મને કાંઈ એવો શરીરમાં કંઈ લાંબો ફેરફાર નહોતો દેખાયો.
હમ હમ
અને તમારી મુલાકાત લીધી પછી ત્રણ મહિનાની અંદર જ એમ કે જો સિત્તેર એંસી ટકા ફેર હોય તો આયુર્વેદથી એમ કે ગમે એને સો ટકા એમ ફાયદો થાય.
બરાબર છે. એટલે ખરેખર જે છે આપણી આયુર્વેદ સારવાર દરેક રોગોમાં ઉમદા કામ આપે છે. એના ઉદાહરણો આપણા પેશન્ટ છે કે જે પેશન્ટ દરેક પ્રકારની પરેજી, લાઇફસ્ટાઈલને ફોલો કરે છે. એટલે ખૂબ ખૂબ ધન્યવાદ મનીષભાઈ. તમારો જે આ વિડીયો છે જે આયુર્વેદની શ્રદ્ધા વધે લોકોમાં, એના માટે આપણે ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ કે ફેસબુકમાં આ વિડીયો મૂકી શકીએ લોકો, બરાબર?
હા, ચોક્કસ સાહેબ.
એટલે
અને હું ફરીને એમ કે દર્શક મિત્રોને કહેવા માગું સાહેબના માધ્યમથી કે મારા જેવા જેને એમ કે એલર્જીની સમસ્યા હોય એ ચોક્કસ એક વખત સંજીવની આયુર્વેદિક ગાંધીધામ, બરાબર, સાહેબની મુલાકાત લે. મને સો સો ટકા એમ કે ઘણો ફાયદો છે, બરાબર.
ખૂબ ખૂબ ધન્યવાદ મનીષભાઈ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.